એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અને રોપા વિતરણ કરવામાં આવ્યું. પ્રાથમિક શાળામાં વાલિયા તથા મામલતદાર કચેરી વાલિયા ખાતે સ્વચ્છતા હી સેવા નિમિત્તે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ ઝુંબેશનો અને રોપા વિતરણની કામગીરીનો કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા પંચાયત પ્રમુખ સહિતનાઓના હસ્તે એસ બી એમ હેઠળ એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશનો અને રોપા વિતરણની કામગીરીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક પેડ માં કે નામ વૃક્ષારોપણ અને શ્રમદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ તાલુકા પંચાયત સવિતાબેન વસાવા, ઉપપ્રમુખ દિનેશભાઈ વસાવા, મામલતદાર શ્રદ્ધાબેન નાયક, આર એફ ઓ મહિપાલસિંહ ગોહિલ, આરોગ્ય પ્રાથમિક કેન્દ્રના કર્મચારી કિશનભાઈ વસાવા, તલાટી કમ મંત્રી ઉર્મિલાબેન ચૌધરી, સરપંચ સોમીબેન વસાવા અને ગામજનો તથા તાલુકા પંચાયતના સદસ્યઓ, તાલુકા પંચાયત વાલિયા એસ બી એમના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.